હાલો, રેડી છો? ઓકે, હાલ રેડી રેડી. હાલે કામકાજ.
લાલજીભાઈ ઓકારો દ્યો.
હું દાણા દઉં છું.
પ્યારી સમજ ગઈ, પ્યારી સમજ ગઈ.
કેમ છો યુટ્યુબ ફેમિલી? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું મારા મમ્મીને લઈને આવ્યો છું. આમ જો અત્યારે બધા આટા મારે છે ને જોવે છે બધું. અને ભાઈ અત્યારનો જે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને મેં, એ આપણે જે નવો આઈફોન લીધો છે ને એની અંદર સ્ટાર્ટ કર્યો છે. ભાઈ આનું રિઝલ્ટ કેવું છે તમે જોજો, કારણ કે ત્યારે મેં સ્ટાર્ટ કર્યો હતો ને તો થોડુંક અંદર હતું, પણ અત્યારે હે ને સવારમાં 9 વાગ્યા છે. અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને થોડોક સિનેમેટિક મોડમાં અત્યારે આ વિડીયો શૂટ થાય છે. તો જો અત્યારે મકાનનું જે કંઈ કામકાજ શરૂ થઈ ગયું છે, તો અહીંયા હું આવ્યો હતો અત્યારે પાણી પાવા માટે, કારણ કે હે ને અહીંયા અમુક અમુક જગ્યાએ છારા ફરતી જે ઓલા આવે ને પાટિયા મારી દીધા છે ને ડોગલા ને એવું બધું ભરી દીધું છે, તો ત્યાં પાણી પાવાનું છે. અને આ દિવાલો જે છે ને ઉપર સણાની, એ આમાંથી થોડાક દિવસ પાણી પાવું પડશે. પણ મમ્મીને દેખાડો હારો લઈને આવ્યો તો કઈ રીતનું છે કા મમ્મી? રેડી હાલે કામકાજ?
રેડી, મસ્ત.
હા, અને ભાઈ કોબુ ભરવાનું છે કે નહીં, એટલે થોડાક દિવસમાં, એટલે અહીંયા પેલા કોબુ ભરાઈ જશે ને આમાં, પછી તે આગળ સ્લેબનું કામકાજ હાલશે, કારણ કે એ પછી ખૂટા મૂકે ને તો એમાં હેઠે બેસી જાય આમાં, કારણ કે પેલા કોબુ ભરવું જોઈએ, એટલે પેલા થોડાક દિવસ પાણી પાઈને અને પેલા કોબુ ભરી દઈએ અને પછીનું આગળનું કામકાજ વધારીએ. તો ભાઈ પાણી કમ્પ્લીટલી બધે છાંટી દીધું છે ને હવે જઈશી ઘરે, કારણ કે થોડાક વિડીયો શૂટ કરવા પડશે ને હવે. તો ભાઈ ઘરે પહોંચી ગયા છે ને અહીંયા મારા બેન જો સાફ સફાઈ કરે છે.
સાફ સફાઈ તો એકચ્યુઅલી કરવી પડે ને.
જો તમે અત્યારે સાફ સફાઈનું હાલે છે, મારા દાદા બહાર ઊભા છે. અને હવે હું જાઉં છું ઘરે, કારણ કે અત્યારે બેનનો ફોન આવી ગયો છે ક્યારનો, કારણ કે વિડીયો થોડાક શૂટ કરવા જવાના છે અને ડેઈલી સવારે અને સાંજે બે ટાઈમ જતા હોય ને.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આ વ્લોગ તો છે ને લાલજીભાઈ ક્યારનો ચાલુ કરી દીધો છે, પણ નવો ફોન છે ને તો મને ક્યુ લાઈવ ની હું એ ટ્રાય મારું, પણ આમાં રિઝલ્ટ તો જો, ઓહો હો, આમ તો જો કઈ પણ રિઝલ્ટ તો જો કેટલું એક નંબર આવે છે. લાલજીભાઈને ખબર નથી ઈ હે ને આ ફોન એવો ને ઓલા ફોનમાં ધ્યાન નથી દેતા, ઈ ફોનમાં કોકને વાત કરતા કરતા ડાયરેક્ટ પલોટે પગી ગયા ને આ ફોન નાના પીડો હતી, મેં લઈ લીધો, એને યાદ નહોતો. પણ આ હા એ આમાં રિઝલ્ટ તો જો કઈ પણ ઘટે જ નહીં હો. આમ હું કેવું લાલજીભાઈ તમારે હું કેવું?
આ નવો ફોન આવ્યો હું બોલું કે ભાન જ નહીં. આ હા હા ઓહો એમ ગમે બોલ નાખે. આમ જુઓ,
પણ આમ તો જો કઈ ઓહો એ રિઝલ્ટ તો જો, પણ કઈ આમ તો જો તું
આમ જો તો ગાંડા કેવા કાઢે, આમ કઈ હોય ગાંડા કાઢતું છે
ગાંડાની, પણ રિઝલ્ટ તો જો તમે, આમ તો જો કઈ ઈ આઈફોન ને આ ફોનમાં આમ રિઝલ્ટ તો જો પણ કાંઈ ઘટે નહીં. હારું હાલો, વખાણ તો છાત કરશે, મારે હજી ફરમાઈશના વિડીયો બનાવવાના છે, પછી મળીએ. હાલો બાય બાય.
તો ભાઈ અત્યાર સુધી એક આઈફોન હતો એટલે શૂટિંગ કઈ રીતનું અમે ફરમાઈશનું કરતા હા ને એ તમને બતાવ્યું નહોતું એક તો, કારણ કે ભાઈ આ મોબાઈલની અંદર શૂટિંગ શરૂ હોય અને એમાં ને એમાં પાછો અમે વ્લોગ કરતા. એટલે હવે હું તમને બતાવું કે બેન ફરમાઈશના વિડીયો કઈ રીતે બનાવે છે. હાલો હાલો, રેડી છો? ઓકે, હાલ રેડી, સ્ટાર્ટ કરો, સ્ટાર્ટ.
હા કે ગામમાં બળેજથી શ્યામભાઈ નો બર્થડે હોય ને તેમના મમ્મી પપ્પા વિશ કરાવતા હોય ત્યારે હેપી બર્થડે ભાઈ, તુમ જીઓ હજારો સાલ ને દ્વારકાધીશ તમને હરપલ ખુશ રાખી.
હા, પછી એને ભાઈ જો અહીંયા ફોટો લાગી જાય.
તો ફરમાઈશના બધા વિડીયો બની ગયા છે ને હવે અમે જઈએ છીએ સીધા ઘરે. તો અમારા લાલજીભાઈ છો અત્યારે મીંદડીને બસા રંબાડતા અહીંયા અમારા કાકાના ઘરે છે ને મીંદડા વિયાણેલા છે.
તો વિડીયો બનાવીને સીધો હું આવી ગયો તો પલોટા પાસ બીજી વખત પાણી છાંટવા માટે. તો બધે ને મેં અત્યારે પાણી છાંટી દીધું છે અને ગોદરા એક બે જ હતા એટલે ઓલ પર પાથરા, બાકી બીજે રહેવા ગયો થોડોક તો સુધી તો શું એમ. બાકી જો આવડા બધે ને ત્યાં ભરાઈ ગયેલા છે આવી રીતે, જો બધે આવી રીતે ભરી દીધા છે. અને ખાલી અહીંયા સ્લેબનું કામ આવશે ને આગળ થોડોક હેઠો સ્લેબ એટલે ત્યાં બે બાકી રાખ્યા છે. બાકી જો આ રીતનું બધું સ્ટ્રક્ચર થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ડાયરેક્ટ એને માથે સ્લેબ આવશે. હવે જાય છે હવે સીધા ઘરે. તો ભાઈ અત્યારે એને થોડોક ટાઈમ મળ્યો તો હેર કટિંગ કરી આવ્યો છું અને એ હેર કટિંગ કરવા ગયો ને તો ઘડીક વારમાં વારો ન આવ્યો ને એટલે ભાઈ થોડુંક મોડું થઈ ગયું. અને એડિટિંગ કરીને અને હું નાહી ધોઈને કમ્પ્લીટ થયો ને તો અત્યારે પાસે એને 4 ઉપર થઈ ગયું છે, 4:30 ઉપર થઈ ગયું છે.
એ વોટ્સએપમાં હાઈ કરીને મોકલો ને એમાં ડીજે લાગે.
અને મારા બેન જો ચણિયા ચોળી પહેરીને રેડી થઈ ગયા છે. અને અમારા મમ્મી આજ વાડીએ ગયા હતા ભાજીને એવું બધું લેવા. અમારી વાડીએ એકલા ગયા, તમને ખબર વિનાના. કેમ એકલા મમ્મી ખબર વિનાના હાલીને તમને હાલવાની મજા આવે
આમ ભળે એવા
બહુ મજા આવે.
એવું છે?
આ જો ફળી રહી તો સારું લાગે.
અને આ અમારા ભાઈ ને હમણાંથી બહુ વાયડા થાય છે. તને ધબા ખાવા સારા લાગે ને? હા લાગે? કવરાવે ને તું બહુ? હે કવરાવા એમ ને? હા જોવો આખો દિવસ આમને કવરાવા રાખવાનું છે આ ભાઈને. હમણાંથી કવરાવાનું થોડુંક વધી ગયું છે. અને સવિતાબેન અમારે તૈયાર થાય છે, રેખાબેન તૈયાર કરી દે છે. જુઓ તમે
એકદમ વિક્રમ જેવું લાગે છે.
કોણ તો ભાઈ અત્યારે હેરસ્ટાઈલ બદલાઈ નાખી છે થોડી, કારણ કે આમ નહીં એટલે એમનેમ જ છે પણ હેર કટિંગ કરાવી એટલે થોડાક અલગ ફેસ દેખાય આપણું. તો વાંધો નહીં, હાલો જઈએ અને કોમેડી વિડીયો થોડુંક શૂટ કરવાનું છે અને ફરમાઈશના વિડીયોને શૂટ કરી નાખી. અને કોમેડી વિડીયો કઈ રીતે શૂટ થાય એ પણ આજે હું તમને બતાવી દઉં. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ ફરમાઈશના વિડીયો માટે અને અહીંયા આવ્યા હતા કોમેડી વિડીયો પણ શૂટ કરી નાખ્યો, કારણ કે એક શું કહેવાય બોલર આવ્યો હતો ને ઓલું ભરવા માટે, તો ત્યાં અવાજ થોડોક થતો એટલે ફરમાઈશના વિડીયો અવાજમાં નહોતા હારા આવતા, થોડો ઘડીએ ને ઘડીએ ભડા ભડી એવો અવાજ આવતો હતો. એટલે અમે કોમેડી વિડીયો શૂટ કરી નાખ્યો ને શૂટિંગનું કઈ રીતને મેં તમને કીધું બ્લોગમાં બતાવું પણ યાદ નહીં રહ્યું, કારણ કે બે મોબાઈલમાં અલગ અલગ કટકા થતા એટલે. અને વિડીયો બે મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારનું લોકેશન જુઓ તમે, કાંઈ ઘટે નહીં, એકદમ મસ્ત નજારો થઈ ગયો છે જુઓ તમે. અને અમારા બેન જો અહીંયા આમ કાંઈ ઘટ્યા નહીં કેમ પણ જુઓ તમે, ચણિયા ચોળીમાં જુઓ તમે.
તો અત્યારે અમે વાળું પાણી કરીને એકદમ નવરા થઈ ગયા છીએ ને મારા રેખાબેન જો અત્યારે અહીં અમને હેરાન કરવા મીના છે ને લાલજીભાઈ જો અમારે એડિટ કરે છે ને અમારા અક્ષુભાઈ જો હમણાં વેફર ને એવું લેવા હતા ને ઘડીક વારમાં સ્વાહા. તો બસ હવે આપણે વાર્તા કહેવાની છે એક મસ્ત મજાની. અમારા રેખાબેન કીવોના હેરાન કરે છે તો વાર્તા કહી દઈ. એક હતી સકી, એક હતો સકો.
હમ.
લાલજીભાઈ ઓકારો દ્યો,
હું દાણા દઉં છું.
દાણા ને દવા ઓકારો દ્યો.
હા
પછી બે ગયા ફરવા, ચકી લેવી ચોખાનો દાણો અને ચકો લેવો મગનો દાણો. પછી બે બનાવી ખીચડી. હોકારો તો દે તો અમને કંઈક આમ મજા આવે આમ વાર્તા કહેવાની.
આ કળિયુગ છે, આમાં હાદી ખીચડી કોને ભાવે?
વઘારેલી ભાવે.
આ બીજ આપણે જેવા છે, ટમેટા ને મરચાં ને એવું લાવશે, બરોબર?
હા,
પછી બે બનાવી ખીચડી. હોકારો જો લાલજીભાઈ.
દેખો ખીચડી બની ગઈ.
એહો, પછી આમાં અમે સમસ્યું લઈને બધા પોગી ગયા ખાવા. સકી એને સકાએ ખીચડી બનાવી હતી, બહુ મસ્ત મજાની. જય હો.
સકીએ બનાવી કે સવીએ બનાવી?
સકીએ બનાવી, સવીએ નહીં.
હાલા સકીએ, હાલા.
આપણે બધા હું જમવા પોગી જા. હું તું સક્ષો સમસી લાવ્યો કે?
આ જમવા પોગી ગયા. આમ તો
લાવ્યો ને. ઈ સમસી છે, સમસી નહીં, હું છે ઈ?
લોલીપોપ તો એમ.
લોલીપોપ ખાઈ ગયો હે. પછી આને અમે બધા પોગી ગયા ખીચડી ખાવા ને ઈ કઈ ખીચડીમાં કઈ જમાવટ આવે. આ હા હા. હાલો, હું કેવો લાલજીભાઈ?
જાન વહી ગઈ આમાં તો પણ.
ઈલા અત્યારે વાત એની હાલે છે, સકી એને ઓલા ખીચડી
ઈ જૂનું થઈ ગયું સકીન સકા વાળે.
ખીચડીની વાત હાલે ને અહીંયા બધાને પૌણ આવે અહીંયા બેઠો બેઠો.
ભાઈ અહીંયા ફરમાઈશ ચાલુ.
અત્યારે માણસને સ્ટોરી કેવી ગમે તને ખબર છે?
કેવી ગમે?
ડરાવની એકદમ ભૂત મૂવી. સ્ટોરી સાંભળવાની હોય તો એકદમ
જેમ કે અત્યારે મારી સામે બેઠું હોય એમ.
આ જેમ કે હું તે એમ જ કીધું ને, તાર ક્યાર મતલબ એ જ છે.
પ્યારી સમજ ગઈ, પ્યારી સમજ ગઈ. હું કેવો લાલજીભાઈ, આ કેમ છે? ભૂત જ છે ને એકદમ?
એક નંબર.
એક નંબર ભૂત છે.
ખાસું.
જોયું ને?
ભૂત તો કુછ ભી કર સકતા હૈ.
યહી બાત હે.
તો ભાઈ બધું કામ રેડી કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. આજ ભાઈ ટાઈટ થોડીક વધારે છે એટલે ભાઈ જર્સી બરસી પહેરનાર હોવું જોઈએ. તો વાંધો નહીં, મળીએ છે નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક કરી નાખજો, ભૂલી જતા નહીં.